નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લોજિકલ બ્રેન યુટ્યુબ ચેનલની અંદર હું ધરમ મિલડિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે અગાઉ સર્વનામ વિશે ચર્ચાઓ કરી છે, જેમાં દર્શક સર્વનામ, પ્રશ્નવાચક સર્વનામ વગેરેની આપણે ચર્ચાઓ કરી છે. આજે આપણે એ જ સર્વનામની અંદર પાંચમો જે સર્વનામ છે, જે છે અનિશ્ચિત સર્વનામ. નિશ્ચિત નથી તેવું કોઈ સર્વનામ છે, એટલે કે નામની જગ્યાએ રૂપ મુકાય પણ નિશ્ચિત થાય નહીં, જે અનિશ્ચિત હોય એવા સર્વનામ વિશે આપણે આજે ચર્ચા કરીએ છીએ કે જે સર્વનામમાં કોઈ નિશ્ચિત પ્રાણી કે પદાર્થ મને માટે નિશ્ચિત શું છે, કોઈ નિશ્ચિત હોય, પ્રાણી કે પદાર્થ માટે વાપરવામાં ન આવ્યું હોય, જો ખાસ ધ્યાન રાખજો, વાપરવામાં ન આવ્યું હોય તેને અનિશ્ચિત સર્વનામ કહેવાય. કે કોઈ પ્રાણી પદાર્થ માટે કોઈ નિશ્ચિત હોય નહીં અને એવું જો સર્વનામ વપરાય તો આપણે એને અનિશ્ચિત સર્વનામ તરીકે ઓળખી શકીએ. એક વ્યાખ્યા છે અહીંયા કે ભાઈ અનિશ્ચિત એટલે, તો અહીંયા એમ કહી શકીએ કે ભાઈ નિશ્ચિત નહીં તે, એટલે જે ચોક્કસ નિશ્ચિત નથી એ આપણે અનિશ્ચિત કહી શકીએ. અને એ પાછું શું સર્વનામ, સર્વનામ પાછું નામની જગ્યાએ લખાતા શબ્દો રૂપો જેને આપણે સર્વનામ તરીકે ઓળખીએ. અહીંયા છે અર્થાત અનિશ્ચિતતાનો ભાવ વ્યક્ત કરનાર. અહીંયા ભાવ છે કેવો છે? અનિશ્ચિત છે, કે કદાચ કોઈ કાર્ય થાય પણ ખરું અને ના પણ થાય. ઉદાહરણ તરીકે આપણે એમ કહીએ કે આજે વર્ષ અરે કદાચ વરસાદ પડશે, કદાચ વરસાદ પડે પણ ખરો અને ના પણ પડે, આ અનિશ્ચિત છે, નક્કી ન થાય પડશે કે નહીં પડે. તો આવા જો શબ્દો હોય તો આપણે એને કહી શકીએ કે અનિશ્ચિત સર્વનામ. આગળ જોઈએ, જેમ કે અહીંયા આપ્યું છે કે જેમ કે કોઈ, કોઈક, કોક, કોઈની, કંઈક, કશું, કાંઈ, કેટલાક, ઘણા, બીજા, બધા, દરેક, પ્રત્યેક, અમુક વગેરે અનિશ્ચિત સર્વનામો છે. આટલા જે શબ્દો દેખાય છે આ કેવા છે? તો કે અનિશ્ચિત સર્વનામના શબ્દો છે. જો કોઈ સેન્ટેન્સમાં આવા શબ્દોનો પ્રયોગ કર્યો છે અને જો સર્વનામ પૂછ્યા છે તો આપણે એમ કહી શકીએ કે આ કેવું છે? તો કે અનિશ્ચિત સર્વનામ છે. કેમ? તો કે આટલા શબ્દો દ્વારા આપણે કોઈ વાપરવામાં આવે, આપણે એમ કહીએ કે કોઈક મારા ઘરે આવ્યું હતું, અહીંયા કોઈક શબ્દ મૂકો તો અહીંયા શું થઈ જાય? હવે કોણ આવ્યું હતું એ ખબર પડે નહીં. કોઈક એટલે અનિશ્ચિત છે, કોઈ નક્કી ન કરી શકે કે કોણ આવ્યું હતું. તો કે આવા શબ્દોનો જો પ્રયોગ કરીએ તો આપણે એવું કહી શકાય કે આવા દરેક છે સર્વનામો કેવા છે? અનિશ્ચિત સર્વનામો છે. ચાલો મિત્રો, તેના ઉદાહરણ દ્વારા આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. જો પહેલું છે કે કોઈની ખોવાયેલી પણ આ નોટ હોય. હવે આ નોટ છે કોઈની ખોવાયેલી હોય તો અહીંયા શું છે? કોઈની.
એટલે અહીંયા ખબર ન પડે, પર્ટિક્યુલર કોઈ વ્યક્તિ નથી, તો કોઈની છે, પણ કોણ છે એ નક્કી થતું નથી. માટે આપણે એને કહી શકીએ કે આ સર્વનામ છે પણ કેવું છે? અનિશ્ચિત સર્વનામ છે, નિશ્ચિત થતું નથી કે કોણ વ્યક્તિ હશે. ત્યાર પછી બીજું ઉદાહરણ જોઈએ કે કેટલાક લોકો બીજાના હિત ખાતર કામ કરતા હોય છે. હવે કીધું કેટલાક લોકો છે કોઈ બીજાના હિત માટે કામ કરે, પણ કેટલાક શબ્દનો પ્રયોગ કર્યો. કેટલાક એટલે નિશ્ચિત થાય. હવે કેટલાક શબ્દ મતલબ ગમે એટલા હોઈ શકે, પણ અહીંયા કોઈ નિશ્ચિતતા નથી થતી, માટે આપણે એને કહી શકીએ કે અહીંયા અનિશ્ચિત સર્વનામ છે. ત્રીજું ઉદાહરણ જોઈએ કે પ્રત્યેક વિદ્યાર્થી શિસ્તનું પાલન કરે છે. તો અહીંયા એક શબ્દ વાપર્યો છે પ્રત્યેક, એટલે દરેક વ્યક્તિ, પ્રત્યેક એટલે ખબર નિશ્ચિતતા ન થાય. ત્યાર પછી આગળ જોઈએ ચોથું કે કાંઈ ગુમાવ્યા વગર કાંઈ પ્રાપ્ત થતું નથી. કાંઈ ગુમાવવું પડે, કાંઈ ગુમાવ્યા વગર કાંઈ પ્રાપ્ત થાય નહીં. પણ શું ગુમાવવું કઈ નક્કી ખ્યાલ આવે, ચોક્કસ ખબર પડે કે આ વસ્તુ ગુમાવવાથી કંઈક પ્રાપ્ત થાય છે એવું, તો આપણે એને કહી શકીએ અનિશ્ચિત વાચક સર્વનામ. ત્યાર પછી પાંચમું જોઈએ કે અમુક વ્યક્તિ પોતાના સ્વાર્થ માટે કામ કરે છે. તો અહીંયા ફરી પાછો અમુક આવે કે અમુક વ્યક્તિ, એટલે ચોક્કસ કહી ન શકાય કે આટલા વ્યક્તિ, નક્કી નથી થતું, માટે આપણે એને શું કહીએ? અનિશ્ચિત વાચક. Thank you for watching this video. અસ્તુ, ધન્યવાદ.